આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીના અનુસંધાને આજ રોજ પોલીસ કમિશનર શ્રી, એસપી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટર શ્રી અને અન્ય પોલીસ અધિકારીશ્રીઓની સાથે એક જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી છે અને કાઉન્ટિંગ સેન્ટરમાં કઈ જગ્યાએ કઈ વિધાનસભાનું કાઉન્ટિંગ અને એનું એજન્ટ્સ અને સ્ટાફનું જે મુવમેન્ટનો જે પાથ કે કોરિડોર હોય એ તમામની બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેથી કરીને કાઉન્ટિંગ માટેનું જે છે એ ફાઇનલ કરી શકીએ અમે આયોજન. નહીં, અલગમાં ખાસ કંઈ નથી, પણ પોસ્ટલ બેલેટ પેપર્સ જે છે એની સંખ્યા વધશે, જે રૂલ બદલાયો છે એના કારણે, અને એના કારણે પોસ્ટલ બેલેટ પેપર માટે એક અલગ મોટો હોલ રાખવો પડે એવું છે અને એના કારણે થોડાક ચેન્જીસ કરવા પડે છે. અવર જવર માટે કેન્ડિડેટને એના એજન્ટ માટે તો એની અલગ કોરિડોર કે એ રાખવામાં આવેલું જ છે અને સ્ટાફ માટે અલગ રાખવામાં આવ્યું છે કે જેથી કરીને ઈવીએમની મુવમેન્ટને ડિસ્ટર્બ ના થાય કે ક્રોસ ક્રિપિંગ ના થાય.
આગામી લોકસભા ઇલેક્શનના અવસરે માનનીય collector Shri, CP sir, joint CP sir અને તમામ સ્ટાફ દ્વારા વ્યવસ્થાના આયોજન માટે પ્રાથમિક મુલાકાત લેવામાં આવેલ છે. ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન મુજબ વ્યવસ્થા માટે થઈને અને સુચારુ ઇલેક્શન પસાર થાય અને કાઉન્ટિંગ અને સ્ટ્રોંગ રૂમ સ્ટ્રેન્થન થાય એ માટેની તમામ વ્યવસ્થાઓ માટે થઈને, વિચારણાઓ માટે થઈને પ્રાથમિક મિટિંગ કરવામાં આવેલ છે.